તમે અમને પછાડી શકશો પણ અમને ખતમ નહીં કરી શકો. તમે અમને નડી શકશો પણ મંઝિલ પામતા અટકાવી નહીં શકો. ના હકના ગુમાન છે બધા તમારા, ગમે એટલું મથો પણ કંઈ નહીં કરી શકો. આશા છે આ શબ્દો જેમના માટે છે એમને પહોંચી જશે, અને પહોંચે તો ઠીક, ન પહોંચે તો કોઈ રંજ નથી. પણ અમે મીઠાઈ ખાઈ લઈએ. સ્પષ્ટતા કરી દઉં કે મીઠાઈ દેવાંશી જોશીની છે, જેમને તમે જમાવટ પર દરરોજ જુઓ છો. નમસ્કાર, હું છું તુષાર બસિયા, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં પત્રકારત્વની અછત વચ્ચે સ્વતંત્ર મીડિયા પ્લેટફોર્મ્સ શરૂ થઈ રહ્યા છે અને કોર્પોરેટ મીડિયાને તમાચો પડી રહ્યો છે. હવે કોઈ ગુલામગીરીની જરૂરિયાત નથી રહી જો તમારે ખરેખર પત્રકારત્વ જ કરવું છે અને સેવાના માધ્યમની રીતે કરવું છે. હા, માલદાર બની જવું છે, છાકો પાડી દેવો છે તો ક્યાંક સ્વતંત્રતા ન પણ મળી શકે. પણ ખુશી છે કે ગુજરાતમાં જમાવટ મીડિયા પ્લેટફોર્મ થોડા વર્ષોથી શરૂ થયું છે અને આજે તેના દસ લાખ સબસ્ક્રાઈબર છે. Devanshi Joshi તેના ફાઉન્ડર છે અને ખૂબ સારી રીતે ગુજરાતના દર્શકો સુધી પહોંચી રહ્યા છે અને આશા છે કે હજુ પણ તેઓ ઉત્કૃષ્ટ કન્ટેન્ટ થકી લોકો સુધી પહોંચતા રહેશે. અને આજે જમાવટની સિદ્ધિની ખુશીની મીઠાઈ અમે ખાઈ રહ્યા છીએ ત્યારે મીઠાશનો અનુભવ આ વિડીયો જોઈ તમને પણ થવો જોઈએ. માત્ર જમાવટ કે Devanshi Joshi જ નહીં, કોઈ પણ સ્વતંત્ર પ્લેટફોર્મ સફળ થતું જોઈ હું અંતરથી રાજીપો જ અનુભવતો હોઉં છું. પછી ચાહે એટલા વૈચારિક મત મતાંતર ભલે હોય. સ્વતંત્ર રીતે શરૂઆત કરવા નીકળતા અને નીકળેલા તમામ પત્રકારોને સહયોગ માટે શક્ય એટલી મદદ કરવી એ અમારી એટલે કે આપણા સ્વમાનની ટેક છે. હમણાં જ વાત એક યુવાન મહિલા એન્કર જે કોર્પોરેટના ત્રાસથી કંટાળી સ્વતંત્ર પ્લેટફોર્મ એકલા હાથે શરૂ કરવાની હિંમત દાખવી રહ્યા છે, સ્વમાનને જોઈને એમને પણ અમે શક્ય એ તમામ મદદ કરવા માટે તૈયારી દાખવી છે. માના અપની જેબ સે હમ ફકીર હૈ, ફિર ભી યારો દિલ કે હમ અમીર હૈ. મિટે જો પ્યાર કે લીએ વો જિંદગી, જલે બહાર કે લીએ વો જિંદગી, જીના ઇસી કા નામ હૈ. ટૂંકમાં આપણે પચાસ વર્ષ પત્રકારત્વ કરીએ કે પાંચ વર્ષ એ મહત્વનું નથી. સત્ય અને પ્રેમના ઝંડા કેવા ગાડી દીધા એ મતલબનું નથી, પણ ખરેખર સત્ય અને પ્રેમને આત્મસાત કરી સુવાસ ફેલાવવા જાત ઘસી છે કે પછી ટાંગા જ ખેંચ્યા છે એ મહત્વનું હોય છે. જમાવટને અને દેવાંશી જોશીને ખૂબ જ અંતઃકરણથી શુભકામનાઓ અને એ તમામ પત્રકારો જે સ્વતંત્ર થયા છે તેને સલામ. મારા સહિત દરેક માટે આશા રાખું કે સ્વતંત્રતા સ્વચ્છંદતા ન બની જાય. ભલે ટીમ નાની હોય, ખિસ્સા ખાલી હોય, ઘરમાં ઉંદર ગળા ફાંસો ખાય એવી સ્થિતિ હોય અને કામ ઓછું થતું હોય, પણ અવળા પાટે ન ચડીએ એવી રોજ પ્રાર્થના કરી આપણે પત્રકારત્વની કામગીરીની શરૂઆત કરીએ એવી આશા છે.
જમાવટ મીડિયાને વધુ એક વખત સ્વમાન શુભકામના આપે છે. આશા રાખીએ આ જ પ્રકારે જમાવટ ગુજરાતના નાગરિકોનો અવાજ બનતું રહેશે, ગુજરાતના નાગરિકોના પ્રશ્નોને વાચા આપતું રહેશે અને સ્વતંત્ર મીડિયા પ્લેટફોર્મ આગળ વધતું રહે એવી સ્વમાન હંમેશા કામના કરતું રહેશે. નમસ્કાર.